અમદાવાદ હથિયાર ખરીદી કૌભાંડ મામલે વધુ સોળ ઝડપાયા, એટીએસે મુખ્ય આરોપીની પણ કરી ધરપકડ. અમદાવાદ હથિયાર ખરીદી કૌભાંડ મામલે વધુ સોળ ઝડપાયા, એટીએસે મુખ્ય આરોપી શોકત અલીને પણ દબોચ્યો. પંદર હથિયાર અને ચારસો અઠ્ઠાણું રાઉન્ડ જપ્ત કરાયા. હથિયાર ખરીદી કૌભાંડ મામલે વધુ સોળ ઝડપાયા છે. એટીએસે મુખ્ય આરોપી શોકત અલીને પણ દબોચ્યો. ગુજરાત એટીએસે નકલી ડોક્યુમેન્ટના આધારે લાયસન્સ મેળવીને હથિયાર ખરીદવાનું કૌભાંડ ઝડપ્યું હતું. અગાઉ સાત એજન્ટ, ત્યારબાદ હથિયાર ખરીદનાર સોળ આરોપીઓ અને ગઈકાલ તારીખ બાર એપ્રિલના બીજા વધુ સોળ આરોપીઓની ધરપકડ કરી છે. આ ઉપરાંત હથિયાર કેસમાં મુખ્ય આરોપી શોકત અલીની ધરપકડ કરી છે. સોળ આરોપીઓ પાસેથી પંદર હથિયાર અને ચારસો નેવ્યાસી રાઉન્ડ કરવામાં આવ્યા છે. મુખ્ય આરોપી શોકત અલી સહિત સોળ ઝડપાયા. એટીએસે હથિયારના કેસમાં વધુ સોળ આરોપીઓની ધરપકડ કરી છે. આ ઉપરાંત હથિયાર કૌભાંડના મુખ્ય આરોપી શોકત અલીની નાગાલેન્ડથી ધરપકડ કરવામાં આવી છે. શોકત ગુજરાતના મુખ્ય સાત એજન્ટના સંપર્કમાં હતો. એજન્ટ દ્વારા અન્ય આરોપીઓને હથિયાર આપતો હતો. હથિયાર માટે ઓગણીસ લાખ રૂપિયા સુધીની રકમ વસૂલી છે. એટીએસે ઝડપેલા સોળ આરોપીઓ પાસેથી આઠ રિવોલ્વર, બે પિસ્તોલ, પાંચ બારબોર ગન સહિત પંદર હથિયાર અને ચારસો નેવ્યાસી રાઉન્ડ કબજે કરવામાં આવ્યા છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
કે આપ સૌ જાણો છો કે ગઈ તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજ એટીએસમાં બે ઓબ્લિક બે હજાર પચીસથી એક ગુનો દાખલ કરવામાં આવ્યો, જેમાં બોગસ દસ્તાવેજો આધારે બોગસ લાયસન્સ પરવાનો હથિયાર મેળવેલો છે નાગાલેન્ડ તથા નોર્થ ઇસ્ટના બીજા રાજ્યોમાંથી. એ અંગે આજ રોજ ગઈકાલના સમયમાં ટોટલ સોળ વધુ આરોપીની અટકાયત કરવામાં આવી છે, જેમાં નથુ કાળા બાંભા, પિયુષ દેસાઈ, રાહુલ અલગોતર, રમેશ વરુ, હરી જોગરાણા, જયેશ સરૈયા, કનુ કમારા, મયુર રોંડલા, અશોક કલોત્રા, ભરત અલગોતર, દિગેશ સભાડ, ગોપાલ જોગરાણા, રૂપા જોગરાણા, સતીશ ગમારા, ઉમેશ ગમારા અને વરજાંગ મીરનો સમાવેશ થાય છે. આમ આ આરોપીઓને ગઈકાલ રાતના સમયમાં એટીએસ ખાતે ધરપકડ કરવામાં આવેલ છે, જેમની પાસેથી કુલ ચાર રિવોલ્વર અને ચાર બારબોર ગન રિકવર કરવામાં આવેલ છે, જે પોલીસે સીઝ કરેલ છે અને ટોટલ ત્રણસો ને અગિયાર રાઉન્ડ રિકવર કરવામાં આવેલ છે. આ જ આરોપીઓ વિરુદ્ધમાં સુરેન્દ્રનગર ખાતે આઠ આરોપ બાર આરોપી વિરુદ્ધમાં સુરેન્દ્રનગર ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. એ ઉપરાંત એ લોકોને ફરી વખત અહીંયા એરેસ્ટ કરવામાં આવે છે. ત્યાં સેક્શન થર્ટીનો ગુનો હતો અને અહીંયા જે વધુ આર્મ્સ એક્ટ અને બીજી સેક્શનો આધારે એરેસ્ટ કરવામાં આવેલ છે. આમ કુલ મળી અત્યાર સુધી ચાલીસ ઇસમોની આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે અને ઓગણત્રીસ હથિયાર અને નવસો ને પંચોતેર રાઉન્ડ રિકવરમાં રિકવર કરવામાં આવેલ છે. જેમાં એક આરોપી શોકત અલી, જે મુખ્ય આરોપી છે, જેનું ગન હાઉસ છે નુહની અંદર હરિયાણા ખાતે, એની પણ અટક કરવામાં આવેલ છે, જેને એરેસ્ટ નાગાલેન્ડ દિમાપુર ખાતેથી એરેસ્ટ કરી એના ટ્રાન્ઝિટ રિમાન્ડ માંગી અત્રે લાવી, અત્રે એરેસ્ટ કરી અને વધુ રિમાન્ડ ઉપરની પ્રોસેસ ચાલુ. શોકતનું કામ હતું કે અહીંથી જે ગન લાયસન્સ પોતે ધારક છે, ગન વેચવાનું જેની પાસે લાયસન્સ છે, એટલે એની ગન વધુ વેચાય એના માટે એણે દિમાપુર, ઇમ્ફાલ, મણિપુર વગેરે જે એના સંપર્ક હતા, એ સંપર્ક આધારે ગુજરાતમાંથી જે કસ્ટમર આવતા હતા એમને બોગસ લાયસન્સ અપાવવાનું કામ એ કરતો. દરેકના અલગ અલગ, દાખલા તરીકે જે હમણાં પકડાયા છે એમાં પંદર લાખ, તેર લાખ, દસ લાખ, ઓગણીસ લાખ, પંદર લાખ, દોઢ લાખ, આ રીતે અલગ અલગ રકમ શોકતને અહીંના લોકલ એજન્ટો મારફતે શોકત સુધી પહોંચી. શોકતના ત્યાં ઘણા સંપર્ક છે. એ પોતે ત્યાં લાકડાનો બિઝનેસ બી કરતો હતો અને એ સિવાય આ ગન અપાવવાનું કામ જે કરતો હતો, એટલે લોકલ એને એક રૂમ ભાડે રાખીને પોતે રહેતો હતો અને ત્યાંના સરકારી કચેરીઓમાં પણ અવર જવર છે અને સંપર્ક પણ છે. હવે જે બોગસ ડોક્યુમેન્ટ એને રજૂ કરી અને યુઆરએન નંબર માં રિટેનર તરીકે અહીંના ગુજરાતના માણસોના નામ દાખલ કરાવેલ છે, એ રિમાન્ડ દરમિયાન એની પૂછપરછ ચાલુ છે. તે વિગત આપને આવશે તો આપને સિવાય બીજા બે આરોપી છે, પરંતુ એની માહિતી અમને અમે આપને નથી આપી શકતા, કારણ કે હજી એરેસ્ટ કરવાના બાકી છે અને પકડશું ત્યારે આપને. મૂળ હરિયાણા નુહનો એ વતની છે અને એની ત્યાં બે દુકાન છે, એક એમના બ્રધરની દુકાન છે અને એક શોકત પોતાની દુકાન છે, અને જેના પરવાનો હથિયાર વેચવાનો છે અને એના આધારે એનો બિઝનેસ. તપાસ એની ચાલુ છે, જ્યારે જે માહિતી અમારી પાસે આવશે આપની. એ અહીંયા એક એનો કેસ હતો કઈ પ્રોહિબિશનને લગત, કોઈ એક એના મિત્રનો કેસ હતો, એ કેસની અંદર એ અહીંયા આવતો હતો અને એના આધારે એકબીજાના સંપર્ક થયા.